Digital Yug, a daily local news channel of Bharuch.
અંકલેશ્વર-સુરત સ્ટેટ હાઇવે પર કાર ધડાકાભેર વૃક્ષ સાથે ભટકાઈ, ત્રણ લોકોના મોત. સમગ્ર બનાવ અંગે સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર અંકલેશ્વરથી સુરતને જોડતા સ્ટેટ હાઈવે પર ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી હતી, જેમાં ત્રણ લોકોના મોત થયા હોવાના અહેવાલ સાંપડ્યા હતા. ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના શેરા ગામના નજીકથી પૂર ઝડપે પસાર થઈ રહેલ કાર ધડાકાભેર વૃક્ષ સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. બનાવમાં કારમાં સવાર બે લોકો ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય એક વ્યક્તિને ઈજા પહોંચતા તેને સારવાર અર્થે ખસેડાયો હતો. જોકે સારવાર દરમિયાન તેનું પણ મોત નીપજ્યું હોવાનું જાણવા મળ્યું હતું. વધુ વિગતે જોઈએ તો ગુજરાતના ભાવનગરના ત્રણ યુવાનો કારમાં વહેલી સવારે સુરત જઈ રહ્યા હતા, તે દરમિયાન અકસ્માતની ઘટના બની હતી. બનાવની જાણ થતાની સાથે જ હાંસોટ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ભરૂચ સિવિલ હોસ્પિટલે ખસેડ્યા હતા. વહેલી સવારના સમયે કાર ચાલકને ઝોકું આવી જતા અકસ્માત સર્જાયો હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જો કે બનાવની વધુ તપાસ પોલીસ ચલાવી રહી છે. કારમાં સવાર ત્રણના મોત નીપજ્યા છે અને આ ત્રણેય યુવાનો 22-25 વર્ષની ઉંમરના હોવાનું જાણવા મળી રહ્યું છે. અકસ્માતની જાણ થતાં જ મૃતકોનો પરિવાર ભાવનગરથી ભરૂચ આવવા રવાના થયો હતો. ત્રણ પૈકી એક યુવાનની સગાઈ થઈ હોવાનું પણ જાણવા મળ્યું છે. Bureau report, digital Yug news, Ankleshwar.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.